તો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગની અંદર અને આજે છે હોલિકા દહન અને હું આવ્યો છું માંગરોળની પાવન ધરતી ઉપર. તો મારી પાછળ તમને જે દેખાય છે તો એ હોળીનું તૈયારી કરી છે અને એ હોલિકા આજે પ્રગટાવવામાં આવશે. અને આ હોળી છે લાલજી મંદિરની જગ્યા ઉપર આવેલી હોળી છે. તો જોડાયેલા રહેજો આપણા વ્લોગની અંદર અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું તમને મળું થોડીક વારમાં.
માંગરોળની પાવન ધરતી ઉપર હું આવ્યો છું અને આ શ્રી લાલજી મંદિર છે બહારકોટની અંદર અને માંગરોળની અંદર. તો અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે વર્ષો જૂની પરંપરા અનુસાર. તો એ તમને હું આજે બતાવીશ આ વ્લોગની અંદર, જોડાયેલા રહેજો. એ હોળી અહીંયા શણગારવામાં આવી છે. જો કેવી રંગોળી પણ સરસ મજાની બનાવી છે. તો જો મિત્રો, રંગોળી સરસ મજાની બનાવી છે એ તમને હું બતાવી રહ્યો છું. અને ફુગા પણ બાંધ્યા છે, જોઈ લ્યો મિત્રો. અને ઉપર ભવાની માની ધજા છે.
હોળીને લગભગ 1200-1500 વર્ષ ઉપરની છે. આ માંગરોળની સ્થાપના થઈ ત્યારની આ હોળી આ ચાલી આવે. અહીં લાલજી મહારાજનું મંદિર છે અને અહીં પરબત મહેતા, નરસિંહ મહેતાના કાકા જે થાય એ માંગરોળની અંદર સુપ્રસિદ્ધ ભગત હતા અને બધી માણસો એમ કહેતા કે આ માણસ ગાંડો છે. એના 84 વર્ષ થયા ત્યારે માંગરોળનો સંઘ દ્વારકા યાત્રા કરવા જાય એ વખતે આની અવસ્થા મોટી થઈ ગઈ એટલે બધાએ કીધું કે આ બુઢામાં હાચવશે કોણ? એટલે અહીંથી આજે ગામ છે ત્યાં માતાજીની જગ્યા છે અને જગ્યાએ રાખી હું તો રાખીને વહેલા નીકળી ગયા અને એ લોકો દ્વારકાના રસ્તે ગયા. ત્યાં દ્વારકાધીશ ભગવાન ખુદ આવ્યા પર્વત મહેતા પાસે અને કીધું કે ભાઈ, તારે દ્વારકાની જરૂર નથી, હું માંગરોળમાં આવું છું. એટલી સંજ્ઞા કરી એટલે આ ઉઠી ગયા અને માંગરોળનો પંથ એણે લીધો અને માંગરોળ એના ઘરે આવી ગયા. પછી એ લાલજી મંદિર બહુ જૂનું છે અને આજે ભટકેશ્વર મંદિર એ પછીનું છે અને એ વખતે સિદ્ધનાથ મહાદેવ મંદિર અને એ જે છે એ સ્થિતિમાં આજની તારીખે પણ એ યથાવત છે. હવે પર્વત મહેતા આવ્યા પછી એને કીધું સલાટ દીવનો સલાટ છે ને એ યાત્રા કરવા માટે નીકળ્યો એટલે એ વાણમાં બેઠો. એ વખતે કોઈ પગપાળા હાલીને ભોગીને હતું દ્વારકાથી.
પછી એને સપનું આવ્યું કે ભાઈ તું માંગરોળ ઉતરી જા. એટલે કાવલા વાણવાળાએ કીધું કે ભાઈ હવે તો આપણે માધુપુર થઈ ગયા, હવે વાણ કંઈ પાછું થોડું જાય. તો દરિયામાં તોફાન થયું અને તોફાનની સાથે એ વાણ ફરી ગયું અને માંગરોળના કાંઠે આવીને હોય. એમાંથી 15-20 જણા હેઠા ઉતર્યા. આ ભગતની કે ભગતની પાસે જવું જ પડશે. એટલે બધા વાતે ગાતે ત્યાં ઉતર્યા, ખારવા સમાજને ભેગા લીધા અને માંગરોળની અંદર એ લોકો બંદર જાપેથી લાલજી મંદિર ઉપર થઈ પર્વત મહેતાને ઘરે આવ્યા અને પર્વત મહેતાને કીધું કે હવે કાલનો દિવસ છે, એ વૈશાખ સુદ છઠનો દિવસ હતો ત્યારે. અને ભગવાન કીધું કે હું ત્યાં ગંગાજી એટલી બધી આવશે કે નીચે દરિયાનું પાણી રસ્તા પર ઢોળા નીકળશે અને ગંગાજળ જ આવશે. અને ગોમતી વાવ તરીકે જે પ્રખ્યાત છે, અને ગોમતી વાવની અંદરથી પાણી બરોબર આવી અને રસ્તા પર નીકળવા માંડ્યો અને માંડવી જાપે એનો નિકાસ થઈ ગયો. આ ભગવાનની આવવાની ઘડી હતી. અને એ પછી બરાબર 11:30 વાગ્યાની આસપાસ દ્વારકાધીશ ભગવાન ખુદ મૂર્તિ રૂપે એ આજની તારીખે જગ્યા પર જાય. દર વર્ષે ત્યાં એ લોકોનો ઉત્સવ કરવામાં આવે છે. રણછોડરાય મંદિરની અંદર એની પ્રતિષ્ઠા થયેલી એ મૂર્તિ પણ આજની તારીખે યથાવત છે. એ પછી આ હોળીનો જો મહિમા છે એ લાલજી મંદિરની આરતી પહેલાં અને ભગવાનના દર્શન કર્યા પછી અહીં પ્રગટ થાય છે અને એનો મહિમા એટલો બધો ઊંચો છે અને અહીં વર્તારો થાય છે આ માંગરોળની અંદર કે વર્ષ કેવું જશે એનો આગાહી કરવામાં આવે છે. અને આપણે બધા જાણીએ કે જે ધજાઓ છે એ અંદર ના પડવી જોઈએ, બારોબાર ઉપડી જાય તો વરસ સારું થાય, એવું બધું નિશાન કરવામાં આવે છે. અને આજની તારીખે આ હોળી 1200-1500 વર્ષ પૂર્વેની છે. જે લાલજી મહારાજ કી જય હો.
જય લાલજી મહારાજની જય.
Zooming, please zoom zoom zoom. Okay okay. 2 મિનિટમાં તો બળી ગઈ માતાજી.